vadodara શહેરમાં સમતા પોલીસની સામે સમતા મેદાનમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના ખૂબ જ મોટી સંખ્યામાં મકાનો બની રહ્યા છે, ત્યારે રમતગમત માટે મેદાન રહ્યા નથી, જેને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં સમતા પોલીસની સામે સમતા મેદાનમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ખૂબ જ મોટી સંખ્યામાં રમતગમત માટે મેદાન રહ્યા નથી, જેને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સાથે ગોરવા દશામાં તળાવમાં ખૂબ જ ગંદકી છે, એનું પણ કોઈ બ્યુટિફિકેશન નથી થતું, જેને રીતેશી સોલંકીની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં vadodara મહાનગરપાલિકાની વિરુદ્ધમાં નારા લગાવી વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ પહેલા રમતગમત માટે મેદાન આપો, પછી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આપો અને પછી પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવો તેવી માંગ કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં
પ્રાથમિક જરૂરિયાત મકાન પણ છે અને મેદાન પણ છે. હું એમ કહું છું કે ચારે બાજુ આ vadodara શહેરનો એક પશ્ચિમ વિસ્તાર એવો છે અને એમાં પણ ખાસ કરીને ગોરવા ગોત્રી વિસ્તારની અંદર 10,000 જેટલા હાઉસિંગ બોર્ડના મકાનો બની ગયા છે. તમે જોઈ શકો છો કે ટાવરો પર ટાવરો બન્યા છે. એ પ્રમાણે જે રીતે અહીંયા વસ્તીનો વધારો, ને સ્વાભાવિક છે કે જીડીસીઆરમાં પણ લખ્યું છે કે જે પ્રમાણે ડેન્સિટી હોય, વસ્તીની ગીચતા હોય, એ પ્રમાણે એની અંદર એની પ્રાથમિક સુવિધા મળવી જોઈએ. પછી ખાલી માત્ર ને માત્ર ડેન્સિટી એટલે વસ્તીનો વધારો જ થયા કરે, વધારો જ થાય અને એ પ્રમાણે જો એમને નળ, ગટર, રસ્તાની સુવિધાઓ ન આપી શકતા હોય તો એવું ફેલિયર તંત્ર, કારણ કે આ vadodaraને સ્માર્ટ સિટી જોઈ છે આપણે. અત્યારે તમે જોઈ શકો કે vadodara સ્માર્ટ સિટીની જગ્યા પર એની અધોગતિ થઈ રહી હોય એવું સ્પષ્ટપણે દેખાય છે આ વિસ્તારની અંદર માત્ર, કારણ કે માંજલપુરની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, સમાની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, પરંતુ આટલી મોટી સંખ્યામાં આવાસ યોજના આખા vadodara શહેરની અંદર નહીં પણ ગુજરાતની અંદર તો સૌથી મોટામાં મોટી ગુજરાત હાઉસિંગ બોર્ડની આવાસ યોજના હોય તો એ માત્ર ને માત્ર ગોરવાના લોકોને મળી છે. એટલે મારે તો એમ છે કે વિકાસ થવો જોઈએ, વિકાસની સાથે જ છે, પરંતુ વિકાસની સાથે સાથે એમને પ્રાઇમરી પ્રાથમિક સુવિધા જે છે એ પણ મળવી જોઈએ એવી અમારી સૌની માંગ છે. એના કારણે જ આ વિસ્તારની અંદર એક રમતનું મેદાન હોય કે જેથી કરી અહીંના નાના નાના છોકરાઓથી માંડીને તમામ લોકો પોતાની શારીરિક હેલ્થ મજબૂત કરી શકે, એટલા માટે જ અમારી એક વિશેષ માંગણી છે આપણા માધ્યમથી કે આ વિસ્તારની અંદર એક ગ્રાઉન્ડ મળવું જોઈએ.
અમારો વોર્ડ નંબર 8, 9 અને 11નો જે વોર્ડ છે એની અંદર ઘણા બધા છોકરાઓ છે. અત્યારે હાલમાં જે પ્રધાનમંત્રી આવાસ યોજના જે બની રહી છે, અત્યારે ગ્રાઉન્ડની બહુ જ તકલીફ છે અમારા છોકરાઓને. અત્યારે જો ગ્રાઉન્ડ નહીં હોય તો અમારા છોકરાઓ જશે ક્યાં? અમારો પ્રશ્ન એ જ છે. એટલે અમારી એક જ પ્રેમથી માંગણી છે કે અમને અમારું ગ્રાઉન્ડ આપો અને પ્રધાનમંત્રી આવાસ યોજના તમે બનાવી તો બનાવો, અમને કોઈ જ વાંધો નથી, પણ એના અગેન્સ્ટમાં અમને ગ્રાઉન્ડ આપો. સ્પોર્ટ કોમ્પ્લેક્સ હોય તો સ્પોર્ટ કોમ્પ્લેક્સ આપો. તમે અમને એક સુવિધા મળવી જોઈએ, અમારી એક જ માંગણી છે.
ઘર બી હોવું જોઈએ. આટલી બધો પ્રધાનમંત્રી આવાસ યોજના છે, તમે જુઓ, આટલી જે પ્રધાનમંત્રી આવાસ યોજના બની છતાં પણ આ ગટર લાઈનો બારે માસ, ચોમાસું હોય છતાં પણ બારે માસ ઉભરાતી હોય છે. એમને જો ગટરના પાણીના જો પાણી બી હતા કેટલા ટાઈમથી ડોળું આવે છે. ઘણા હાઉસિંગ બોર્ડના મકાનો જોઈ લો તમે, ગોરવા ગામની અંદર જઈને પૂછી લો કે ડોળું પાણી કેટલું આવે છે. પાણી નથી પૂરું કરી શકતા, નથી ગટર લાઈનો પૂરી આપી શકતા આ લોકો વ્યવસ્થિત, તો પછી આ લોકો પ્રધાનમંત્રી આવાસ યોજના બનાવીને કરશે શું? આટલો આટલો ભંડારો કરીને મતલબ શું છે એવું કહું છું. એમાં કેટલા જણને થયા છે એ તો અમે જ જાણીએ છીએ.
ગ્રાઉન્ડ પર રમવા આવે છે. સૌથી મોટો સવાલ એ છે, ગ્રાઉન્ડ પર કેટલા ફેમિલીના સભ્યો એ રમવા આવે છે?
નહીં નહીં, તો આજુબાજુના બધા વિસ્તારના કારેલી બાગથી લઈને બધા જ આવે છે.
બધા આજુબાજુ વિસ્તારના બધા બધા કારેલી બાગ છે, ગોત્રી, લક્ષ્મી.